જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કચ્છનો ફેમસ gulab pak અને halvai જે રીતના gulab pak બનાવે છે તે જ રીતના આજે આપણે gulab pak બનાવીશું. ફ્રેન્ડ્સ, તમે આ gulab pak રક્ષાબંધનમાં ભાઈ માટે પણ બનાવી શકો છો અને બીજા બધા તહેવારમાં પણ બનાવી શકો છો. ફ્રેન્ડ્સ, આ gulab pak ખાવામાં ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી હોય છે. અને ફ્રેન્ડ્સ, આજે આપણે halvai jevoj tasty gulab pak બનાવીશું. તો મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. gulab pak બનાવવા આપણે જોશે 250 ગ્રામ જેટલો મોરો માવો અને આપણે એને આ રીતનું ખમણીમાં ખમણી લેશું. અને ફ્રેન્ડ્સ, આ માવો તમને ગમે તે સ્વીટની શોપમાં મળી જશે. અને ફ્રેન્ડ્સ, હવે આપણે જોશે 200 ગ્રામ જેટલા કાજુ બદામ અને આપણે એને આ રીતના ઝીણા કટ કરી લેશું. અને ફ્રેન્ડ્સ, તમે કાજુ બદામ તમારી રીતે લઈ શકો છો. અને હવે આપણે જોશે 100 ગ્રામ જેટલી ખાંડ. અને ફ્રેન્ડ્સ, તમે ગુલાબ પાકમાં મીઠાશ તમારા સ્વાદ અનુસાર રાખી શકો છો. અને હવે આપણે અહીંયા લેશું 1 કપ જેટલા દેશી સૂકા ગુલાબ. ફ્રેન્ડ્સ, મને અહીં દેશી તાજા ગુલાબ નહોતા મળ્યા, તેથી મેં સૂકા ગુલાબનો ઉપયોગ કર્યો છે. ફ્રેન્ડ્સ, તમને દેશી તાજા ગુલાબ મળે તો વધારે સારું, કેમ કે તેનાથી ગુલાબ પાકમાં તેની સુગંધ ખૂબ જ મસ્ત આવે છે. હવે આપણે આ ગુલાબને ધોઈને સાઈડમાં મૂકી દઈશું. અને હવે આપણે જોશે અડધાનો પણ અડધો કપ સૂજી. ફ્રેન્ડ્સ, હવે આપણે એક કઢાઈ લેશું અને તેમાં 1 ચમચી ઘી નાખી દઈશું અને આપણે જે મોરો માવો લીધો તો તેને શેકી લેશું. અને આ રીતના આપણે માવાને હલાવતા જશું. અને ફ્રેન્ડ્સ, એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે, બહુ ફાસ્ટ રાખવાની નથી. અને હવે આપણે આ રીતના માવાને સતત હલાવતા જશું અને માવામાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી માવાને શેકવાનો છે, વધારે રાતો કરવાનો નથી. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણા માવામાંથી ઘી છૂટું પડવા લાગ્યું છે અને હવે આપણે એને એક ડીશમાં કાઢી લેશું. હવે આપણે આ જ કઢાઈમાં 1 ચમચી ઘી નાખી આપણે જે સૂજી લીધી હતી તેને આપણે શેકી લેશું અને એને પણ આપણે આ રીતના સતત હલાવતા રહીશું. અને ફ્રેન્ડ્સ, સૂજીને બહુ શેકાવા દેવાની નથી. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણી સૂજી શેકાઈને તૈયાર થઈ ગઈ છે અને હવે આને આપણે એક ડીશમાં કાઢી લેશું. અને ફ્રેન્ડ્સ, હવે આપણે 2 કપ જેટલું દૂધ લેશું અને એક ઉફાણો આવી જાય ત્યાં સુધી આપણે દૂધને હલાવતા રહીશું. અને ઉફાણો આવી જાય એટલે આપણે દૂધમાં આ રીતની ચપટી એક ફટકડી નાખીને દૂધને ફાડી લેશું. ફ્રેન્ડ્સ, તમારી પાસે ફટકડી ના હોય તો લીંબુ નાખી પણ તમે દૂધને ફાડી શકો છો. અને આપણે આ રીતના દૂધને સતત હલાવતા રહેવાનું છે, નકર આપણું દૂધ નીચે બેસી જશે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો આ આપણું દૂધ ફાટીને તૈયાર થઈ ગયું છે. અને હવે આપણે આમાં 100 ગ્રામ જેટલી ખાંડ નાખી દઈશું. અને ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખવાનું છે કે દૂધમાં ખાંડ ઓગળી જાય અને ઘટ થઈ જાય પછી જ આપણે દૂધમાં મોરો માવો ઉમેરીશું.
ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણું દૂધ ઘટ થઈ ગયું છે અને હવે આપણે આમાં મોરો માવો ઉમેરી દઈશું. અને ફ્રેન્ડ્સ, આપણે દૂધ અને માવાને સરખી રીતે મિક્સ કરી લઈશું અને આપણે એને સતત હલાવતા રહેવાનું છે. અને ફ્રેન્ડ્સ, આમાં દૂધ થોડુંક બળી જાય અને માવો એકરસ થઈ જાય પછી જ આપણે થોડીવાર રહીને સૂજી ઉમેરવાની છે. અને તરત જ સૂજી ઉમેરી દેશો તો આપણો gulab pak સરખી રીતે જામશે નહીં. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો માવો એકરસ થઈ ગયો છે અને હવે આપણે એમાં સૂજી ઉમેરી દઈશું. અને ફ્રેન્ડ્સ, આપણે સૂજીને એકસાથે ઉમેરવાની નથી, થોડી થોડી સૂજી ઉમેરતા જશું અને મિક્સ કરતા જશું. અને હવે આપણે સરખી રીતે મિક્સ કરી લેશું અને સતત હલાવતા રહેશું. અને હવે આપણે આમાં આપણી મેઇન વસ્તુ ગુલાબની પાંખડીઓ ઉમેરી દઈશું અને હવે આપણે ગુલાબને આ રીતને સરખી રીતે મિક્સ કરી લેશું. અને એમાં આપણે જે કાજુ બદામ કટિંગ કરી રાખ્યા હતા તે ઉમેરી દઈશું અને મિક્સ કરી લેશું અને સતત હલાવતા રહીશું. અને ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણે gulab pak થોડો થોડો ઘટ થવા લાગ્યો છે અને આપણે ગુલાબ પાકને ત્યાં સુધી હલાવતા રહીશું જ્યાં સુધી આપણે gulab pak કઢાઈ ના છોડી દઈએ. અને હવે આપણો gulab pak કઢાઈ છોડવા લાગ્યો છે અને નીચે ચોંટતો નથી અને આપણો gulab pak બનીને તૈયાર થઈ ગયો છે. અને હવે આપણે આને એક ટ્રેમાં બટર પેપર રાખીને તેમાં કાઢી લેશું અને આ રીતના સરખી રીતે ફેલાવી દઈશું. હવે આપણે એના ઉપર થોડા કાજુ બદામ અને ગુલાબની પાંખડીઓ રાખીને ડેકોરેશન કરી લેશું. અને તમે જોઈ શકો છો, આપણો gulab pak બનીને તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ. અને હવે આપણે આને 8થી 10 કલાક સેટ થવા મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, 8થી 10 કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે આપણો gulab pak સેટ થઈ ગયો છે અને આને આપણે છરી વડે પીસ કરી લેશું. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે આપણો gulab pak એકદમ કણીદાર અને મોઢામાં પાણી આવી જાય તેવો બનીને તૈયાર થઈ ગયો છે.
મારા મમ્મીનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching my mom video. Jai Shri Krishna friends.